બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ જય ગોપાલ. વઢવાણ નરેશ પૃથ્વીરાજા ટેક ન જવા દેવા માટે માથું જાય તો ભલે જાય, પણ ટેક ન થયું એવા પૃથ્વીરાજનું આપણે કીર્તન કરશું. હે પૃથ્વીરાજ પણ નવ છોડીએ, પળમાં પડે વિજોગ. પણ એટલે ટેક, પણમાં પડે વિજોગ, તન સહિત જો દેહ પડે તો પુરુષોત્તમ જો. કાયા કાપે કરવટે, અન્ય અંગ અગ્નિ હોમાય. એ પૃથ્વીરાજ પણ ટેક, એ પૃથ્વીરાજ પણ નવ છોડીએ, આ લાખેણો લાવ ન મેલાય, આ લાખેણો નવ મેલાય. પ્રભુ પૃથુરાજના બેલી, વાત છે છેલી, વાર જો વેલી કરજો સુંદર શ્યામ. પ્રભુ પૃથુરાજના બેલી, વાત છે છેલી, વાર જો વેલી કરજો સુંદર શ્યામ. આ દોયલા દાડા દિલ્હીમાં દીઠા, અસુર કરે ઉત્પાત, ટેકત જાવા તંત કરીને ગઢમાં નાખે છે ઘાત. વાલા મારા હોય છે ભારી, ખૂબ ખુવારી, સારલ્યો મારી હૈયે ધરી છે આમ. પ્રભુ પૃથુરાજના બેલી, વારજો વેલી કરજો સુંદર શ્યામ. આ દીન દયાળ દયાનિધ દાની, આસ તમારી એ બિરદ ધારી બિરદ તમારું પાળજો મારી ટેક, હું તો છું દાસ તમારો, ભૂલનો ભારો નાથ ઉગારો, ને ચલ તમારું નામ. પ્રભુ પૃથુરાજના બેલી, વાત છે છેલી, વારજો વેલી કરજો સુંદર શ્યામ.
ગોકુલપતિ શ્રી ગોપાલ ગુસાઈ વાલે કીધો વિચાર. દીનપણું નિજ દાસનું દેખી પધાર્યા પ્રાણ આધાર. દીધું દર્શન દયાથી સત્યના સાથી, આ છબી ક્યાંથી પ્રેમે કર્યા પ્રણામ. પ્રભુ પૃથુરાજના બેલી, વાત છે છેલી, વારજો વેલી, કરજો સુંદર. આ કોટી બ્રહ્માંડના ભૂપ ગોપાલે કોપ કીધો તે કાળ. સેવક કેરી સાય કરી છે, વાંકો થયો નહીં વાળ. મોટો ગઢ મૂળથી તોડ્યો, મ્લેચ્છને મોડ્યો, દાસને છોડ્યો, ઉત્તમ કીધું કામ. પ્રભુ પૃથુરાજના બેલી, વાર જોવેલી, કરજો સુંદર શ્યામ. પ્રાણપતિએ પાણ ગ્રહીને પહોંચાડ્યો પૃથુને ઘેર. આનંદ આજ અગાધ ઉમંગ્યો, આનંદ આજ અગાધ ઉમંગ્યો, થઈ છે લીલા લેરમાં. છબી મંગલકારી, જાઉં બલિહારી, ધ્યાનમાં ધરી, મોહને ગણજો ગુલામ. પ્રભુ પૃથુ રાજના બેલી, વાત છે છેલી, વાર જોવેલી, કરજો સુંદર શ્યામ. પ્રભુ પૃથુ રાજના બેલી, વાત છે છેલી, વાર જોવેલી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.